હવને મજા.
જય હો.
અમરભાઈ ખૂબ મજા.
મામા.
આજ મારી ચામુંડનો માંડવો હું ને મઢી ગયો.
બાપુ બાપુ.
એ પ્રભુ હવને મજા, સભાવાળું મેમનો હવને મજા.
બાપુ જય હો જય હો.
એ બાવળિયા વગર હું શિકોતર માતા.
ભલે ભલે.
મેમનો ખૂબ મજા, ભોપા ખૂબ મજા, એ અમરતીના ડાળાવાળી ખૂબ મજા હવને મજા, હવને મજા.
જય હો જય હો. મામા.
આવો મારું શિકોતર.
મોન મારી પ્રતાપદિયા ભરો રે.
એ રહુડી ખૂબ મજા, ભગવાન
બરાબર.
કોણવાળા રહુડિયા ખૂબ મજા પૂછું.
જય હો જય હો.
ખૂબ
ખવા
પ્રભુ ઈશ્વર મારો રામ રામ રામ.
આવશે આવશે. એ દેખાને વાહ ખવા શિકોતર ખવા. ભોપો કે છે એક આવી છે, એક હજુ આવી નથી.
ગેમરભાઈ ખૂબ મજા.
બરાબર
અત્યારે વીરા ખૂબ મજા કહું છું, ખૂબ મજા. સભાના મેમનો
મામા.
મજા. ગેમરભાઈ કદાચ મારી એની એક પળ આવશે વીરા, ખૂબ મજા.
મારી મારી
આજ મારી ચામુંડે આવું મારું શિકોતર નું કેવું ગેમરભાઈ ખૂબ મજા.
મામા. જય હો જય હો.
એ ગેમરભાઈ હું બધા અહીંયાની શિકોતર માતા
સેલરિયો માંડવ સાયો એ મારી રમવાની છે, કે મારી રમવાની છે.
ખવા
એ માંડવ જાયો મારી મારી.
ખવા
ખૂબ મજા, હવને મજા, અઢારે આલમ ને મજા. મારી ગાય કુવાસી મજા, પાવળિયા ખૂબ મજા,
જય હો જય હો મારી.
વાળો ખૂબ મજા.
બાપુ
આવું મારું શિકોતર નું કેવું.
મામા મારી મારી મારી
એ કોણના ધમા ભોપા ખૂબ મજા કહું,
ખમા ખમા બાપુ ખમા.
મામા.
ગેમરભાઈ ખૂબ મજા કહું. એ મા મા
ઢોલી
સજના સોતી બોરા કરે અમીની ભેંસો સારે રાતે ભૂસાણે ભેરી હને બાપો અમીર કકોની જધી બાપો પરોળિયાનો ડેમ પરોળિયા કપોલા વલોણી હાથે બાપો જધી બાપો આવા અમીરના કામ કરે. અમીર કમરો જે ભણાવે કમરો જેનો કરિયાનું ભણતર ભણે.
સ્ક્રીન રેકોર્ડ થાય.
કમરો મલકની હાડા ત્રણ શબ્દની દેવીઓ લાવે. ઘરે સધીને ખબર પડી.
અરે ગધી ભલે
એ મારી ચોટેલા ભાખરની દેવી મજા કે
ભલે ભલે બાબા
એ મોહનની સદી પણ મજા કરી છું બાપા.
જય હો જય હો
એ ગમર ભુવા મજા, બાબુભાઈ મજા, મારી અઢારે સત્રે વેણને મજા બાપા.
બાપા બાપા મા મારી મારી
અમરજીના મેમનું મજા મજા ને મજા હું માતા કુસુ બાપા.
ભલે ભલે
એ ખૂબ હાજરી છે ડાળાવાળીઓ, મારી ગાયને મજા, ડાળાવાળીઓ તમને મજા, આવનારા મેમનું તમે ને મજા બાપા.
મા મારી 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 મારી
એ હું રંગનું એક કાકુ હમેરનું દૈત દેરું મજા કો બાપા.
જય જય બાપો ગધી બાપો
બેડાની સધી બાપો
ધંધાનારે ઘેર્યા ધંધાનારે ઘેર્યા
સધી બાપો
એ બાવળીઓ ઢોલી બધાને મજા કું છું. એ તારી હું ઓણની માતા મજા કું છું, વાય કે ધૂણવા આવી છું.
ખવા
આ ગાદીએ મારા ગુરુ પણ મજા કહી રહ્યા છે બાપા. સધીના ભૂરા ભુવા મજા, એ બધા સમાજને મજા પૂછું બાપા.
ખવા
આવું મારું માતાનું ધૂણવું છે બાપા.
વિષ્ણુભાઈ મજા, માતા મજા કુસુ બાપા.
મારી મારી
તે બધા ડાળાવાળી અને મજા. આ મારો દેવનો અવસર હાજર્યો છે.
મામા મારી મારી
તે તમારા કાશીના અરે ફૂલડા લખાઈ અને લોભના આલું મારું નામ દેરો ન કહેવાય.
બાપો બાપો
ભગવાન કન જઈને ભીખ માજીને ઠાકોરો મજા ના કરી આલું માતા ના કેવું બાપા.
જય હો જય હો
મારી સંધના બાજુની મારી કોમલા બાળકની દેવી ખમાતમાં
ભૂ ભક્તું મજા.
મારી
શું કહું છું બાપા, ભૂ ભક્તું તમને મજા, વાહતાભાઈ દેહ તમને પણ મજા, મારો ભગવાન મજા કે છે બાપા.
મારી મારી
ઓણના લોઢા મજા પૂછું બાપા. હે મારી ઊણની કુવાસ્યને મજા, બેઠી કુવાસ્યને મારા સધીના રામ રામ છે બાપા. તે હવું ને મજા પૂછું મેમનું ભૂવો ધોણો મજા કરો બાપા.
મારા હાથ ગયેલા ઓ મારા લાડનો ડોમો દેવી ખમાતમાં ઠાકોરો ખમાતમાં ઓળજી ઓળજી ભાઈ મારો દૈતનો જોમીન મારો લાલભાઈ વગર પૈસાનો
બાવળિયા બાવળિયા મજા કુસું, તારા વાજે મજા.
બાપા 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 બાપા
એ આવો મારા બેઢીના ભગવાન બોલી રહ્યા છે ને મારા સધીના ગુરુ પણ બોલી રહ્યા છે બાપા. એ મારો ખમાનો છે બાપા, ખમા ખમાન ખમા, આવું માતા કોસું બાપા.
મારી મારી
ઓ જરા ઓ લાલભાઈ મારા વાદ અંધેરાયો મારો વિશ્વાસ
તળાવડિયું ચાય બાપડા બચારા નહીં થવા જોઈએ એવી મારી સધીની આશી છે.
જય હો જય મારી મારી
બાબુભાઈ મજા પૂછું બાપા, હા દેવનો ડાયરો છે ને મજા પૂછું. કદી પુણ્યથી આટલે આવી મારી ધોળી પાઘડીએ મજા, મારી પંચને મજા, સમાજ ભરવાડ સમાજને પણ મજા, અઢારે આલમને મજા બાપા, દોણો મજા કરો.
મામા મારા ગાયો મારો આખો
છોકરું મજા.
મળી મળી.
જાય તમારી સામે તમને નહીં ખોવા જાય, હું માતા એવું કહું તારી. હે દાળાવાળીઓ મજા. હે તમારી સાવડ પણ હસી રહી છે, હું સધી પણ આયા મેળે મજા પૂછું બાપા.
હો.
આવું ને મારી અઢારે આલમ ને મજા. હે ગમર ભુવા મજા. કદીક મારી ભયું આવી છે, કુમાસીઓ આવી છે મારી સધીની, હે કદીક ઓરતા લાવી છે તો તો હમારી દાડે ઉજે પૂરા ન પડ્યાનું ભેળી રીત માતા ના કેવું.
ગેમર ભુવા ઓઢાગો મારી વાઘોના વાળો રે નારી એ લાલભાઈ દેવીઓ.
હે ગમર ભુવા શું કહું છું? હે તમારું દઈ દેરું છું બાપા. હે લાડો કરીને ફેરવ્યા છે ને દુનિયામાં ફરતી છું, હું સધી માતા છું બાપા. શું કહું છું? શું કહું છું? ગમર ભુવા મજા મજા મજા. જાય હું જગતમાં માતા હોવાનો નિમેલું બાપા. આવું મારી માતાની આશીષ છે બાપા. હે હું તમારા ભાઈબંધ છે, દોરા ધારસી, દોરા ધારસી નું દેરું ધોતી છું. હે ડાળાવાળીઓ મજા ના કરાવું મારું નામ દેહમાં દેવ માતા.
કે મારો બાપા એ હંગાથની માતા છે.
હે એમનું ડાળાવાળીઓ હે બાબુભાઈ ને ઘરી તમારી એક કુંવાસી આવે હે બાપા. પેલા માતા કને અરજ લાસીને એટલું બાપા અમન પાર પાડી આલજો, આવું હું માતા પૂછું. તે રમેલના ડાયરે પૂછું બાપા. શું કહું છું? તે હજારો ભુવા જતા રહ્યા હે, આ ભાઈનો વખો મળતો નહીં, પણ મારી સામે આગળ ભીખ માજીને માતા કરી પૂરું કરે, પૂરું કરાવજો લા ડાળાવાળીઓ, આવું પૂછું બાપા.
મળી મળી મામા.
આજ તો તારો યુનો દાડો છે એટલે દલાવાળીઓ
મામા.
આવું ને મજા બાપા.
મજા આવે મારી, મજા આવે.
ઘણા ભુવા છે પણ રાત પડે.
એટલે ઉઠો છો એટલે ઉઠો પાછો. ઝટ ઉઠી જાવ ને કઈ વાત નથી પાછું. હટાડા ઉઠી દો.
મારા બાપ દીકરાનો ન્યાય કરવા વાળી એ બધોના માવરીઓ મારા હાલ ગયેલા દેરાયો.
આમ હા અમારે હું યાદ કીધા આમ કોકનું બોલું ચાલે તો સાંભળવા દે. દે દે જ કરે છે સાંભળવા વગર.
રેડી એક નથી આવડતી પાછી.
હે?
રેડી એક નથી આવડતી પાછી.
એટલે એ હું યાદ હા મારને
એ મારી
આવડતું કઈ છે ને દે દે કરે છે આવે એમ.
મોર બેસા આઈને હમણાં બોરે. એ મોરે આવતો રે.
બસ એક તો હાથ ચીવો છે
આમ ચેડા મોરે આવે ને ભોપો કાંક કે ખબર પડે તને, ચેડે શું ખબર પડે?
હોય.
શું હશે એમ નહીં, પણ તું ચેડે બેડા આર્યો કાંક કેવું શું કે તને?
તું બોરે બેઠો ભાળે એમ.
મોરે બેઠા તો કોઈ આમ કરે તું બંધાઈ થાય.
માય ખાય સારી એટલે બંધ કરે છુંક છુંક ચાલુ.
આ ઓલો ભોપો કાંક કે તો એને થાય.
મામા મારી ઉગતા ભાનની મેલડી. જીવડા ના લો ને ઘણી વાર.
ઈ હારું, એનું સારું સંભળાય જ ખરી.
ઓ ગોગા બાપુ.
હે.
ખમા ગોગા તને મજા.
હવને મજા ભાઈ, હવની પૂર પડે, હવને મજા. શૈલેષભાઈ, તમને મજા.
મજા. જો આયા. જય ગોગા.
દેવી ખમા જમા ભુવાઓ મારા વાટ જોયા.
નવા ભોપા ઘણા કર્યા છે બસ.
મારો વાલનો વાલે મારી દેવી આવો, મારી વિશ્વા
નવા ભોપા કર્યા.
રોહાની ઓ દેવી આવો.
એ પંચવાળો ગોગો આયો.
ખમા.
ખમા ગોગા ખમા.
આ મારે ખમા બોલો.
ખમા.
કોવા છે ખમા.
ભગત છે એટલે કોઈ
હે મામા, ભક્તનો વધારો કરો.
કોઈ ના હાલે.
પાવડિયાને ખમા.
તમે કોઈ કશું હાલો નહીં, શું આવે ભગત? ખમા ગોગા તને બાપા. બહાર કરી નાખે. એટલે અમારી ભક્તિ એવી છે.
તને ખમા,
ના ના, અમારી ભક્તિ એવી છે.
તને ખમા. યાબા
સાઉન્ડ કોપીરાઇટ ના આવે, સાઉન્ડ કોપીરાઇટ ના આવે.
એ પંચવાળો આગળ હું શિકોતર આવીશ.
સાઉન્ડ જ
હઈ હઈ હે હે.
બાપુ બાપુ.
મારે તોડી નાખે પાટલું મારે.
મોબાઈલ થી એક બોલાવ,
બાપો ગોગા બાપો,
મોબાઈલ થી એક મોબાઈલ થી એક લાઈવ વાગે નહીં.
એ ગોગા સાંભળ તને
નો કોપીરાઇટ
પાલનપુરના રાજાને રગત્યો ગોડ નેર્યો, આનો ગોડ મટાડનારે જમીન મળે ને
તમે
ડાયરેક્ટ બંધ કરાવી દે.
ગોગા ભાડ ને.
એને કીધું ભોગવાને કીધું મેળ્યું બંધ કરીને કે
વળી પત્યાને એમ થાય છે કે પેલા વેલો એને ભોગો માર્યો.
માતા ખવા
માતાના ભાઈ
આ તો શું છે,
પણ કાક કે તો સાંભળવું
ભગતને નરકન પેટી વાગતી હોય છે, તને ભોપન મેળ્યું ને બોલાવતો.
પણ એમને બોલ્યો કાક હોય તે
તારે આબુ છે ભાદરું?
ના ના મારે હાલ.
ના ના, ઓલા કો હાડો તાર એ માડી.
મારી
હા
રાજની દેવી ભાઈ મારા વાટ જોયા દેરાયો. એ મારી હેમળજીના ઝાડો મારા દેરાયો.
એ સભાવાળું, ગામો ગામના મેમનું ગામવાસીઓ, અત્યારે હું ગોગો મજા કરું છું ના સંતણીના ભગવાન મજા કે છે, આ સાવણના દીવાના રામ મજા કે હીરાભાઈ.
જય હો પ્રભુ, જય હો, જય હો પ્રભુ,
એ ભાઈઓ ખૂબ મજા, મારો પ્રભુ મજા કે છે.
મજા પ્રભુ, જય હો, જય હો.
ખમા ગોગા.
ખમા ગોગા.
ગરધણીઓ ખૂબ મજા, ડાલાવાળીઓ ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે.
મજા.
તમારી અત્યારે પળ છે અને જેનો દીવો હળવો એની જિંદગી હળવી છે હો.
ખમા ગોગા ખમા.
ભગવાનને હીરાભાઈ
હા.
આ ખાડા પાડી નાખેલ છે પેલા હો. પણ ધણીનો દેરું કુળનો દીવો હળવો હોય ને ત્યાર બધું હળવું થાય છે. એટલે કે ભોપા પછી એટલે શું કહેતા ખબર કે આતડ હાલવાનું હું કહેતો સરી લાવો ને શકુ લાવો પાંચ ચાલુ. આ એમ એ કહેતા કે આના આતડા હારા નથી ડાલાવાડિયાના. અત્યારે આતડા ક્યાં છે?
ખમા.
એ સભાવાળું ખૂબ મજા ભાઈઓ,
મજા.
ખમા.
બેનું મજા, મેમનું મજા, મારી અઢારે આલમની મજા કહું છું.
મજા મળે.
હા, અત્યારે મારો પ્રભુ મજા કે છે, દીવાનો ભગવાન મજા કે છે.
મજા.
બાપુ ગોગા
મનસુખભાઈ મજા કહું છું. હા, અત્યારે હવે મારો ભગવાન મજા કે છે. બીજા ગરધણીના ફોન હળવા હોય હો.
ખમા.
ફોન છે વિચાર મળતો નથી કશું.
ગોગા ભલે ભલે દિયોદર તાલુકામાં દહાણા કરી ગોગસે
એ સભાવાળો ખૂબ ખૂબ મેમનું મજા.
ઓ બહાણામાં ભોગોસોર બારી વહે ભગોસાનો ગોગોન ભરોસે બાપુ.
મહેનત કરજો, મજૂરી કરજો, મજૂરીમાં ભગવાન લાભ આવશે. પણ મજૂરી.